દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ હેલ્પ ઇન ગુજરાતીમાં. આજના વિડીયોમાં વાત કરીશું કે તમે લર્નિંગ લાઇસન્સ કેવી રીતે કઢાવી શકો છો. જ્યારે પણ તમે કોઈ પણ ટુ વ્હીલ, ફોર વ્હીલ માટે લાઇસન્સ કઢાવવા જાઓ છો, એ પહેલાં તમારે લર્નિંગ લાઇસન્સ કઢાવવું જરૂરી છે. તો એ કેવી રીતે કઢાવવું તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપેલી છે. તો આ વિડીયોમાં ટોપિક કવર કરીશું કે અરજદારની લાયકાત, તમારે લર્નિંગ લાઇસન્સ કઢાવવું હોય તો તમારી લાયકાત કઈ હોવી જોઈએ, લર્નિંગ લાઇસન્સ માટે જરૂરી ડોક્યુમેન્ટ, લર્નિંગ લાઇસન્સ માટે ઓનલાઈન અરજી કરવાની સંપૂર્ણ process, computer based knowledge test હોય છે એ તમારે કેવી રીતે હોય છે, લર્નિંગ લાઇસન્સ કેવી રીતે મળે છે અને ત્યારબાદ ડ્રાઇવિંગ લાઇસન્સ માટેની તૈયારી કેવી રીતે તમારે કરવાની હોય છે. તો પહેલાં જોઈએ કે અરજદારની લાયકાત કઈ હોવી જોઈએ. જો તમે લર્નિંગ લાઇસન્સ કઢાવવા માટે જાઓ છો તો તમારી આ લાયકાત હોવી જોઈએ. સોળ વર્ષની ઉંમર તમારી હોય તો પચાસ સીસી ગિયરલેસ ટુ વ્હીલ માટે તમે લર્નિંગ લાઇસન્સ કઢાવી શકો છો. અઢાર વર્ષની ઉંમર તમારી હોય તો ગિયરવાળું ટુ વ્હીલ અથવા તો સામાન્ય કાર માટે તમે લર્નિંગ લાઇસન્સ કઢાવી શકો છો. જો તમારી ઉંમર વીસ વર્ષની હોય અથવા તો વીસ વર્ષથી વધારે હોય તો ટ્રાન્સપોર્ટ વાહન જેવો કે ટેક્સી છે, એલસીવી છે વગેરે વાહનો માટે તમે લર્નિંગ લાઇસન્સ કઢાવી શકો છો. હવે જોઈએ કે લર્નિંગ લાઇસન્સ માટે જરૂરી ડોક્યુમેન્ટ, તો તમારે એમાં અલગ અલગ ફોર્મ ભરવાના હોય છે. પહેલું ફોર્મ છે ફોર્મ એક, ફિટનેસ ડિક્લેરેશન ફોર્મ તમારે એક ભરવાનું હોય છે. ત્યારબાદ છે ફોર્મ બે છે લર્નિંગ લાઇસન્સ એપ્લિકેશન ફોર્મ. તો લર્નિંગ લાઇસન્સ કઢાવવા માટે એક એપ્લિકેશન ફોર્મ ભરવાનું હોય છે, એ તમારે ફોર્મ પૂરેપૂરું ભરી દેવું. ત્યારબાદ છે ફોર્મ વન એ, જે પચાસ વર્ષથી વધારે ઉંમરના વ્યક્તિઓ માટે છે. તો તમારે આ ફોર્મ, જો તમારી ઉંમર પચાસ વર્ષથી વધારે ઉંમરની હોય તો તમારે આ ફોર્મ ભરવું જરૂરી છે. ઉંમર અને સરનામાના પુરાવા માટે Aadhaar card, passport, voter I D, light bill વગેરે તમે આપી શકો છો. આમાંથી કોઈ પણ તમારે એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે. ત્યારબાદ છે પાસપોર્ટ સાઇઝના ફોટા જરૂરિયાત પ્રમાણે તમારે જરૂર પડી શકે છે. હવે જોઈએ કે લર્નિંગ લાઇસન્સ માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, તો એ માટે તમારે વેબસાઇટની જરૂરિયાત રહેશે. વેબસાઇટની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અથવા તો તમારે પરિવહન અથવા તો સારથી વેબસાઇટ પર જવાનું રહેશે. ડ્રાઇવિંગ લાઇસન્સ સર્વિસ અને ત્યારબાદ તમારે રાજ્ય પસંદ કરવાનું રહેશે. એપ્લાય ફોર લર્નર લાઇસન્સ એવું તમને એક ઓપ્શન જોવા મળશે, એ તમારે ટીક કરવાનું રહેશે. એ ટીક કરશો એટલે તમને એક ફોર્મ જોવા મળશે, તેમાં વાહનની વિગતો છે, વાહનની Category વગેરે જે પણ તમારે જેની માટે તમે લર્નિંગ લાઇસન્સ કઢાવો છો એ વ્યવસ્થિત તમારે ડેટા અહીંયા ભરવાનો રહેશે. આધાર આધારિત ઓટીપી દ્વારા ઈ કેવાયસી કરો. જે પણ આધાર કાર્ડ સાથે તમારું જે પણ આધાર કાર્ડ છે એ સાથે જે મોબાઈલ નંબર લિંક થયેલો છે એમાં એક ઓટીપી આવશે, એ ઓટીપી દ્વારા તમારે ઈ કેવાયસી કરવાનું રહેશે. ડોક્યુમેન્ટ સ્કેન કરીને અપલોડ કરવાના રહેશે. જે પણ ડોક્યુમેન્ટ માંગેલા છે એ તમારે સ્કેન કરીને ત્યાં અપલોડ કરવાના રહેશે. ફી પરીક્ષા રૂપિયા પચીસ અથવા તો ત્રીસ લઈ શકે છે, તો તમારે પચીસથી ત્રીસ રૂપિયા ફી પણ ભરવાની હોય છે. લર્નિંગ લાઇસન્સ માટે ટેસ્ટ માટે એપોઇન્ટમેન્ટ બુક કરો. હવે તમારે લર્નિંગ લાઇસન્સ માટે તમારે એપોઇન્ટમેન્ટ બુક કરવાનું રહેશે, એ પણ ઓનલાઈન પ્રોસેસથી તમે કરી શકો છો. હવે ત્યારબાદ છે કોમ્પ્યુટર બેઝડ નોલેજ ટેસ્ટ. તો તમારે જ્યારે પણ તમે લર્નિંગ લાઇસન્સ કઢાવવા જાઓ છો ત્યારે તમારે કેવી રીતે ટેસ્ટ આપવાની હોય છે, તો તમને એમાં પંદર એમસીક્યુવાળા ક્વેશ્ચન હોય છે, જેમાં તમારે રૂલ્સ અને સિગ્નલ આધારિત પ્રશ્નો હોય છે. એમાં તમારે પંદરમાંથી જો અગિયાર તમારે સાચા પડે તો તમે પાસ થઈ જશો અને જો તમે ફેલ થાઓ તો તમને ચોવીસ કલાક પછી ફરીવાર બીજી ટ્રાય આપવામાં આવે છે. અડતાલીસ સેકન્ડ માટે એક પ્રશ્ન સમય હોય છે, એ સેકન્ડમાં તમારે પ્રશ્નનો આન્સર આપવો જરૂરી છે.
તો આવી રીતે તમારે લર્નિંગ લાઇસન્સની ટેસ્ટ આપવાની હોય છે. જો તમે પાસ થઈ જાઓ તો લર્નર લાઇસન્સ તમને મળી જાય છે. ઓટોમેટિક પાસ થયા બાદ તમને લર્નર લાઇસન્સ આપી દેવામાં આવે છે. જો તમે પાસ થઈ જાઓ તો ઓટોમેટિક તમને ત્યારે જ લર્નિંગ લાઇસન્સ આપી દેવામાં આવે છે. તેની માન્યતા છ મહિના સુધીની હોય છે. તો તમને લર્નિંગ લાઇસન્સ મળી જાય તો એ છ મહિના સુધી માન્ય ગણવામાં આવે છે. જેવું તમને લર્નિંગ લાઇસન્સ મળી જાય પછી તમે ડ્રાઇવિંગ લાઇસન્સ માટે તમે અરજી કરી શકો છો. તો એ અરજી કેવી રીતે કરવાની હોય છે? તો લર્નિંગ લાઇસન્સ મળ્યા પછી ત્રીસ દિવસ પછી જ ડ્રાઇવિંગ લાઇસન્સ માટે એપ્લાય કરી શકો છો, પરંતુ લર્નિંગ લાઇસન્સની મર્યાદા છ મહિના સુધીની હોય છે. જેવું તમને લર્નિંગ લાઇસન્સ મળી જાય પછી ત્રીસ દિવસ પછી તમે ડ્રાઇવિંગ લાઇસન્સ માટે એપ્લાય કરી શકો છો અને જે લર્નિંગ લાઇસન્સ છે એની મર્યાદા છ મહિના સુધીની હોય છે. તો હવે ડ્રાઇવિંગ લાઇસન્સ માટે તમારે એપ્લાય કેવી રીતે કરવું એ પણ માહિતી જોઈ લઈએ. તો પરિવહન છે એ વેબસાઇટ પર તમારે જવાનું રહેશે, એપ્લાય ફોર ડ્રાઇવિંગ લાઇસન્સ વિકલ્પ પસંદ કરવાનો રહેશે, જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે અને ડ્રાઇવિંગ લાઇસન્સ માટેની જે ફી છે બસોથી ત્રણસો રૂપિયા, વધારે પણ હોઈ શકે છે, પાંચસો રૂપિયા સુધી એ તમારે ઓનલાઈન ફી આપવાની રહેશે. સ્લોટ બુક કરવાનો રહેશે, તારીખ અને જે પણ સમયનો તમારે સ્લોટ બુક કરવાનો રહેશે, જે પણ તમારે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની છે એની માટે તમારે સ્લોટ બુક કરવાનો રહેશે. આરટીઓમાં જઈને ડ્રાઇવિંગ ટેસ્ટ આપો. જે પણ તમે સ્લોટ બુક કર્યો છે એ તમારો મેસેજ તમને આવી જશે કે આ તારીખે આ સમયે તમારે હાજર રહેવાનું રહેશે. તો જે પણ તમારો RTO છે એ આરટીઓમાંથી મેસેજ આવ્યો હોય એ આરટીઓએ તમારે જવાનું રહેશે અને ત્યાં તમારે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની રહેશે. તમે સફળતાપૂર્વક જો તમે ડ્રાઇવિંગ ટેસ્ટ આપી દેશો તો તમારા ઘરે ડ્રાઇવિંગ લાઇસન્સ પહોંચાડી દેવામાં આવશે. તો આ પ્રોસેસની મદદથી તમે લર્નિંગ લાઇસન્સ અને ડ્રાઇવિંગ લાઇસન્સ બંને કઢાવી શકો છો. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.